નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ભીષણ હુમલો, 64ના મોત. જી આ મિત્રો, વાત કરવામાં આવે તો ગાઝામાં અત્યારે ઇઝરાયલનો ભીષણ હુમલો, 64 લોકોના મોત થયા છે. વિગતવાર વાત કરીએ તો ઇઝરાયલે ફરી એકવાર ગાઝામાં ભીષણ હુમલો કર્યો છે. સમાચાર એજન્સી એપી અનુસાર ઇઝરાયલમાં હુમલામાં 64 લોકોના મોતના અહેવાલ છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો ઘણા લોકો ઘાયલ થયા છે. તો મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો કે ઇઝરાયેલે ગાઝા ત્યારે આખા ગાઝાને કબજે કરવાની યોજના ત્યારે પર કામ શરૂ કરી દીધું છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો જો કે મિત્રો આ જ કારણ છે કે ત્યારે મિત્રો ઇઝરાયલ સેનાએ, જ્યાં મિત્રો અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.